Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું લીંબુ શરબતની રેસીપી. તો આ રેસીપી ઉનાળામાં પીવાની ખૂબ જ મજા આવે તેવી છે, એકદમ ઠંડક આપે એવી છે શરીરમાં. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ પીવાની મજા આવે તેવી એકદમ ટેસ્ટી એવી આ રેસીપી છે. તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક નંગ જેટલું લીંબુ લીધું છે, એક ગ્લાસ પાણી લીધું છે, ધાણા જીરું પાવડર લીધું છે, સંચળ પાવડર લીધો છે, ખાંડ લીધી છે સ્વાદ અનુસાર જેટલી. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મીડિયમ સાઇઝનું એક બાઉલ લઈશું, તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્રણ ટેબલ સ્પૂન જેટલી મેં ખાંડ લીધેલી છે તે એડ કરીશું. તો લીંબુ આ રીતના નીચોવી દઈશું અંદર. જો વધારે ખાટું ભાવે તો વધારે એડ કરવાનું. હું અહીંયા એક લીંબુનો એક જ ભાગ એડ કરું છું. ધાણા જીરું પાવડર એડ કરીશું એક ટેબલ સ્પૂન જેટલો. ધાણા જીરું પાવડર એડ કરવાથી ઉનાળામાં લૂ ઓછી લાગે છે, એટલા માટે એડ કરવાનો, અને જો ન એડ કરવું હોય તો પણ ચાલે. જીરું એડ કરવાથી આપણા લીંબુ શરબતનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે. તો હંચળ પાવડર એડ કરીશું એક ટેબલ સ્પૂન જેટલો. તેની જગ્યાએ તમારે મીઠું એડ કરવું હોય તો પણ ચાલે. તો આ રીતના એક એકદમ મિક્સ કરી લઈશું સ્પૂનના મદદથી. ત્યાં સુધી આપણે મિક્સ કરીશું જ્યાં સુધી તે અંદરની જે ખાંડ છે તે ઓગળી ન જાય ત્યાં સુધી આમને સતત હલાવતા રહીશું. સંચળ પાવડર એડ કરવાથી ગેસ ન થાય અને જો મીઠું એડ કરવું હોય તો પણ ચાલે. અને સંચળ પાવડર નાખવાથી લીંબુ શરબતનો ટેસ્ટ છે તે પણ ખૂબ સરસ લાગે છે.
અને આ રીતના મિક્સ ન કરવું હોય અને બ્લેન્ડર ચલાવવું હોય તો પણ ચાલે, પણ આ રીતના એકદમ ખાંડને ચમચીના મદદથી એક રસ કરી અને શરબત બનાવવાથી ખૂબ જ સરસ અને એકદમ નેચરલ જેવો ટેસ્ટ આવે છે.
શેરડીના રસ જેવું લાગે.
એકદમ શેરડીનો રસ પીતા હોય તેવો ટેસ્ટ. તો હવે આપણે જે બરફના મેં ટુકડા લીધેલા છે તે એડ કરીશું અને એકદમ મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણું જે શરબત છે તે એકદમ ઠંડુ થઈ જાય અને આપણા શરીરમાં પણ ખૂબ જ ઠંડક આપે ઉનાળાની સિઝનમાં. તો નાનું બાઉલ લેશું અને તેમાં જે આપણું લીંબુ શરબત બનાવેલું છે તે આ રીતના ગળણીના મદદથી ગાળી લેશું. તો મેં અહીંયા જીરું લીધું છે, ધાણા જીરું. તો આ ગ્લાસને આપણે આ રીતના જીરું લગાવી લઈશું. જીરું લગાવવાથી આપણું શરબત છે તે એકદમ ટેસ્ટી અને ખૂબ જ પીવાની મજા આવે તેવું છે. તો મીડિયમ સાઈઝનો ગ્લાસ લેશું. તો પહેલાં આપણે અંદર બરફના ટુકડા એડ કરીશું. બે નંગ લીંબુના ટુકડા એડ કરીશું. હવે આપણે લીંબુ શરબત એડ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું લીંબુ શરબતની રેસીપી એકદમ સરસ બનીને એવી રેડી થઈ ગઈ છે. તો આ રેસીપી પીવાની ખૂબ જ મજા આવે તેવી છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી સ્વાદિષ્ટ લાગશે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.